પાલનપુર નગરપાલિકા દ્વારા ડોક્ટર હાઉસ પાસે 20 ઝૂંપડા દૂર કરાયા. પાલનપુર નગરપાલિકાએ ડોક્ટર હાઉસ પાસે દબાણો દૂર કરવાની કાર્યવાહી કરી છે. નગરપાલિકાએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડોક્ટર હાઉસ પાછળના વિસ્તારમાં આવેલા દબાણો દૂર કર્યા છે. આ વિસ્તારમાં લગભગ 20 જેટલા ઝૂંપડાઓ બનાવવામાં આવ્યા હતા, જ્યાં અનેક પરિવારો રહેતા હતા. આ દબાણો પાલનપુરથી લક્ષ્મીપુરા જતા મુખ્ય માર્ગ પર હતા. નગરપાલિકાએ લક્ષ્મીપુરા વિસ્તારમાં નવા રોડનું કામ શરૂ કરવાનું હોવાથી આ કાર્યવાહી હાથ ધરી છે. આ માર્ગ શહેરને લક્ષ્મીપુરા સાથે સીધો જોડે છે. નગરપાલિકાએ બુલડોઝર દ્વારા તમામ ઝૂંપડાઓને દૂર કર્યા છે. આ કાર્યવાહીથી રોડના વિકાસ કામને વેગ મળશે અને ટ્રાફિકની સમસ્યા પણ હળવી બનશે.
આજ રોજ પાલનપુર નગરપાલિકા દ્વારા ડૉક્ટર હાઉસના પાછળના ભાગે જે લક્ષ્મીપુરા જતો રોડ છે ત્યાં આગળ રોડ પૈકીની જગ્યામાં દબાણો થઈ ગયેલા હતા. લગભગ 12થી 15 જેવા ઝૂંપડપટ્ટીવાળાઓ આવી ગયેલા હતા. આ રોડ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ અહીંયા આગળ ટૂંક સમયમાં રોડની કામગીરી શરૂ કરવાની હોય, આ રસ્તા પૈકીના જે દબાણો નડતરરૂપ હતા તે આજરોજ દૂર કરવાની કામગીરી કરવામાં આવી છે.
કેટલા દબાણો હતા અને કાચા પાકા હતા?
કાચા મકાનો, કાચા ઝૂંપડાઓ હતા અને એ દૂર કરવામાં આવ્યા છે. અગાઉ પણ દબાણો દૂર કરવામાં આવેલા હતા અને એમને નોટિસો પણ આ દબાણ દૂર કરતાં પહેલાં પણ એ લોકોને જાણ કરવામાં આવી હતી કે રોડ બનવાનો છે તો ખસી જવું, પણ એ લોકો ખસ્યા નહીં, જેથી અમારે નગરપાલિકાએ આ દબાણો દૂર કરવાની ફરજ પડી.